Gujarat News પોરબંદરે સફળતાના શિખરો સર કરી અગિયાર વર્ષ પૂર્ણ કર્યા છે, ત્યારે ચેનલના જન્મદિન નિમિત્તે ઉપલેટા પંથકના ગધેથડ ગાયત્રી આશ્રમના મહંત પરમ પૂજ્ય શ્રી લાલબાપુએ ડાયરેક્ટર રાજભા જેઠવા સહિતની ટીમને શુભેચ્છાઓ પાઠવી હતી.
જીટીપીએલના આજે અગિયાર વર્ષ પૂરા થઈ અને બાર વર્ષમાં પ્રવેશ કર્યો અને રાજભા જેઠવા એ આ ઘણા સમયથી ચલાવે છે અને આ ચેનલથી ઘણા બધા માણસોને ઘણું બધું જાણવા મળ્યું છે અને ઉત્તમમાં ઉત્તમ આ કામ તમે કર્યું છે અને હજી વિશેષ કરતા રહ્યો એવી અમારી ભાવના છે અને સારામાં સારું માણસ વખાણે એવું આપનું કાર્ય છે. એ કાર્યમાં તમારી ભાવના છે, બધાની અનુભાઈની ભાવના છે અને આપને રાજભા તમારી ભાવના છે, બધાની ભાવના ભેરી થઈ અને આ કાર્ય જે કરી રહ્યા છો એ સમાજ માટે બહુ જરૂરી છે અને સમાજ જોઈ અને રાજી થાય છે, અતિ રાજી થાય છે અને બહુ વ્યવસ્થિત અને ઘણું બધું માણસને જાણવા જોવા મળે એવું આપનું આ કાર્ય છે. તો જાજામાં જાજી આ બારમા વર્ષમાં પ્રવેશ કરો છો એને માટે તે જાજામાં જાજી શુભેચ્છા પાઠવું છું.